રાજુલા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની હાજરીમાં ટેકાના ભાવથી મગફળી ખરીદીનું કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. રાજુલા માર્કેટયાર્ડમાં કિસાન મંડળી દ્વારા માનનીય ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તેમજ યાર્ડના પ્રમુખ જિગ્નેશ પટેલના પ્રયાસથી માર્કેટ યાર્ડના ઉપપ્રમુખ અરજબભાઈ, સંઘના ઉપપ્રમુખ ભૂપેન્દ્રભાઈ વરુ, જિલ્લા ભાજપ મહામંત્રી પીઠાભાઈ, યાર્ડના ડાયરેક્ટર રમેશભાઈ વસોયા, સંઘના ડાયરેક્ટર વિનુભાઈ અને મંડળીના પ્રમુખ ઘનશ્યામભાઈ ખાભાથી હીરાબાપા તેમજ દર્શક કસવાળા, અધિકારીઓ તેમજ ખેડૂતોની હાજરીમાં ટેકાના ભાવથી મગફળી ખરીદીનું કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું.
આજ તારીખ 20ના રોજ સરકારશ્રી દ્વારા કૃષ્ણા મંડળીને સિંગ ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને માર્કેટ યાર્ડના પ્રમુખભાઈ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના પ્રયાસથી રાજુલામાં આજરોજ સિંગની ખરીદીનું કેન્દ્ર શરૂ કરવામાં આવે છે.